દેખાય પેલો મટકો લઈ આવ.
પેલો મટકું લઈ આવું એમ?
હા. ઓવે.
આ જો તારા ભરપૂર.
હા.
ભરપૂર જો હો. હા, હેજો ભરપૂર. હા, ભરપૂર જો હો.
હા, જો બોલ્યા વગર જાજે, બોલ્યા વગર જાજે.
આ ચમ આ ભરપૂર ચમ બોલ્યા વગર?
ગોપીઓ જાગી જાય.
ગોપીઓ જાગી જાય એમ?
ઓવે, એટલે આપણે બોલ્યા વગર જવું પડે.
બોલ્યા વગર નો છું.
ઓવે.
ભરપૂર, હું કેમ કરું તા?
શું?
આ ઊંઝો ને.
હા.
આ ઊંઝો ને આમાં ભળો ઊંઘું પર શું હતો?
ના ઊંઘાય આપણે.
ના ઊંઘાય?
ના.
તો રવા જ ને.
ના ના ઊંઘાય.
તો આ હેજો હો. આ જો ભરપૂર.
તે ગાડી છે.
એ ભરપૂર.
હા.
ઈ તો બોય શું કરે ખબર છે?
હા.
ભૂ ભૂ કરે જાય, હું છું જોઈ છું.
તો બોલ્યા વગર જા.
બોલ્યા વગર નો છું.
ઓવે.
એ જો ભરપૂર.
તો જા તો કરાવ બોલ્યા વગર.
આ જો એ જો. આ ભરપૂર જો હા.
હા. હા.
ઈ તો મારું બેટું હે ઓમ પગ બહાર કઈ વાળ્યું તો મારું બેટું લોબુ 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 છે જ જાય.
એ તો કુબસા છે એટલે તો બોલ્યા વગર જાય. એ તો કુબસા છે એટલે તો બોલ્યા વગર જા, ચૂપચાપ લઈને આવી જા.
ચૂપચાપ તું એમ?
હા, ચૂપચાપ.
કલાક બોલ્યા વગર?
હા, બોલ્યા વગર જા જા.
હા ભરપૂર છું.
હા. મિત્ર ઢેકાડિયા, તો બોલ્યા વગર જા.
બોલ્યા વગર નો છું.
એવા તો અહીંયા ઉભા રહે, તને બોલ્યા વગર નહીં ચાલે, હું હમણાં આવું છું. હવે જા ઢેકાડિયા, એ એકે નહીં બોલે હવે.
હે ભરપૂર?
ના.
અને એ ભરપૂર તમે એ શું કર્યું?
એ નિંદ્રા આપી દીધી મેં.
એ ચમ ચમ આવી તમે?
એ નિંદ્રા આપી દીધી.
એમ?
હા.
અને એ નિંદ્રા ભરપૂર કેવી આવે?
એ હુઈ જા, જાગે જ ના. આપણે ગમે તેમ જાય ને તો જાગે જ ના.
તો એ નિંદ્રા તમે આલી, હું ભળો ને ઊંઘું પર હતો જ નહીં બોલે.
ના, પણ આપણે ઊંઘાય નહીં, આપણે મૂર્ખ ગણે એ. હા.
તો રવાજો ભરપૂર.
હા.
વિચાર તો ઊંઘો ન થાય.
એ પ્રભુ.
હા, બોલો.
તમારે ખાવું પ્રભુ?
હ?
ચાલતો હું ઘણી વાર ભૂખો પડ્યો હોય.
આપણે ના ઉગાય ને. ના.
લ્યો પ્રભુ. તમારે ખાવું પ્રભુ?
ના, તે એટો કરી દીધું એ હું ના ખાઈ ગયો હવે.
તમે આટલું કરી નાખો તમે.
તારા એટો હું ના ખાઈ ગયું.
મારે જ નથી ખાવું.
હવે તું ખાઈ જાય એ માખણ. હા.
અલી એ ગોદાવરી, જાગો જાગો હવે. આ કુકશાળી ઊંઝીથી જગાડો. અને મટકું છે જુલી, આ મારી હોશ ચો મિલ્યું છે? એ કુકશા, કુકશા, એ કુકશા, ઊભી કરો, ઊભી કરો.
કુકશા, એ કુકશા, અને આ તો ઊભી નહીં થતી, આ તો આડી જાય છે લે.
એ મારી હોશ. એ કુકશા, મારી હોશ, ઊભો થાઓ. એ કુકશાળી, અરે ઉઠ તો મોડું થાય. ઊભી થા કે. એ ઊભી થા નથી કાંઈ અમારે તમારી મારી હોશ મહી થઈ ગયો છે તો. અલી કુકશાળી, એ
અલી,
આ મહી ચોઈ ગયું આપણું મટકું?
અલી એ.
હા.
આ હમણાં એક મરસું પર પાછી દે.
મટકું જોઈ ગયું મટકું?
તો તને હું કહું હમણે પેલો પ્રધાન લઈ જાતો રહ્યો છે.
એ મારી હોય.
ઊંચો ચાર નો આટલો હવાઈ ગયો હતો.
આ તમે આ કાઢેલ છે, તમારા ધણીને ખવડાવેલ છે.
પીરક વસા આવે છે કે ઉજુ શંકરી પાસે ઘટવરાવું.
એ નથી કઢાવ હેડી.
જુહુ ચેટલી પડી જા.
એ
અમાર નીસા ભાભી કાઢશે. નીસા ભાભી કાઢશે તું.
એ કુકશિયા,
કાઢશે. આ પેલી રહી ને, આ ઘાઘરી લાવી એની જુઓ કરી હતું એ કાઢશે. એ મારું મારા હોશી ના કે.
ઓ મારી માં મટકું છે જીવી કોણ પેલો?
એ મારી હોશું
હા.
એ તો વાર રાખશો મારી હોશું. તમે નતું કીધું.
એ હમી રાજે નક બટાકુ સિરીજ મારશું ભર્યું.
અરે એ તમને મરસું સીરી અને પેલું પટાટું ભરું મારી હોશું ચમ ફાટી છો આટલી?
હા. એ
તમે ચેડા છો હજી ખબર રાખજો.
મટકું છો મટકું એમ કે પેલું
ઓવે આ તમે તો હજી ખબર રાખજો ને કે કુવારા કુવારા ગાડી છે તમને તો.
મટકું મૂકો એમ કે.
એ અલી એ અને મારી ફીરક પડે આકડી મત કહેતા અમે. એ સો તો પછી ગોતા મોજ જો ના હોય પછી. અને તો હું સુર ગોતી કાઢ્યું. હા અને એ તો ફેર એ એને એ આ ચંપાઈએ મારે જાવું છે પેલા ને પેલા જાડી ગયા ને પેલા.
હા.
ઠીક છે, અહીંયા જાવું છે એ પેલો ખાવા. એ પછી હું જઈને આવું કજી તા પડો તાર જોવું. એ ઓય મટકું મેલો અને હોય જો એટલે મારો પીછો હમણાં આવશે હોય.
હા. હા. પેલો મટકું આલ દો. કુણિયો કુણિયો.
પછી હું એનો પગ જોઉં વગાડો જોવા દો.
હમ.